પ્રધાનમંત્રીના દેશના દરેક ધર્મ સ્થળ અને મંદિરોમાં સ્વચ્છતા અભિયાનના એલાન પછી સુરતના 84 વિધાનસભા ક્ષેત્રમાં આવેલા સચિનના કનસાડ વિસ્તારમાં આવેલા મંદિરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા મંદિરની સફાઈ કરવામાં આવી હતી. દેશમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા દેશના પ્રધાનમંત્રી દ્વારા દેશના તમામ મંદિરો અને ધર્મ સ્થળ પર સ્વચ્છતા અભિયાન ચાલુ કરવાની અપીલ કરી હતી, ત્યારે સુરતમાં 84 વિધાનસભા મત વિસ્તારમાં આવેલાના કનકસાળ ગામમાં સુરત મહાનગરપાલિકાની ટીમ સાથે ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિત સ્થાનિક આગેવાનો, નગરસેવકો અને bjpના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સફાઈ અભિયાન સાથે ગત વર્ષના સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમ હાંસિલ કરતા આ સફળતા માટે મુખ્ય કરણહાર સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ કર્મચારીઓને શાલ ઓઢાડીને પુષ્પ આપી સન્માન કરાયું હતું, તેમજ મહિલાઓને સાડી આપીને એમનું સન્માન કરવામાં આવ્યું હતું.
આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે હકલ કરી છે કે ભાઈ, 22 જાન્યુઆરી સુધીમાં ભારત દેશમાં, રાજ્યોમાં, ગામડામાં, નગરમાં, મહાનગરમાં જે પણ પુરાણા મંદિર આવેલા છે એનો સ્વચ્છતા બાબતનો જે સંદેશ છે એને ધ્યાનમાં રાખીને આજે વોર્ડ નંબર 30ના અધિકારી, પદાધિકારીઓ, ગ્રામજનો, નગરજનો સાથે કનસાળ કામનાથ મહાદેવ મંદિરે સ્વચ્છતાનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. એની સાથે સાથે સુરત મહાનગરપાલિકાના જે સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો છે પ્રથમ ક્રમાંકે, એના માટે પણ જે આપણા મહાનગરપાલિકાના જે બેલદાર ભાઈઓ છે, બહેનો છે, કર્મચારી છે, એને પણ આજે અમે અહીંયા સન્માનવાનો કાર્યક્રમ વોર્ડ નંબર 30ની અંદર રાખવામાં આવ્યો છે.
આની સાથે સ્થાનિક ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા 2024ની લોકસભાની ચૂંટણી નજીક આવતા ભાજપના પ્રચાર કરતા બેનર પેઇન્ટિંગ દિવાલોમાં લગાવી ચૂંટણીના પ્રચારની શરૂઆત કરતા નજરે પડ્યા હતા અને આવનારી લોકસભા ચૂંટણી જંગી બહુમતી સાથે જીતવાની આશા પણ વ્યક્ત કરી હતી. તો આ